નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ આવતીકાલે Vadodara ની મુલાકાતે જવાના છે. કારેલીબાગ ખાતે અંબાલાલ પાર્કમાં અભિવાદન સમારોહ યોજાવાનો છે. CM ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અભિવાદન સમારોહમાં હાજર રહેશે. 500 જેટલી કાર તેમજ 2000 જેટલી બાઇકની રેલી પણ યોજાશે. આ રેલી બાદ જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ નાગરિકો પણ ઉપસ્થિત રહેવાના છે. અલગ અલગ સમાજના લોકો દ્વારા પણ સ્વાગત કરવામાં આવશે. ફૂલહારને બદલે બુક્સ તેમજ ચોપડા આપવામાં આવશે.
એ બાય રોડ આવવાના છે. ટોલ ટેક્સ જે આપણું એક્સપ્રેસ હાઈવેનું વડોદરા ખાતેનું છે, ત્યાં વડોદરા જિલ્લાના મહાનુભાવો દ્વારા એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ કાર રેલી, જેમાં 500થી વધુ કાર ઉપસ્થિત રહેવાની છે, એ કાર રેલીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશ કરશે. એમનો જે રૂટ છે એ ગોલ્ડન ચોકડીથી પ્રવેશ કરવાનો રાખ્યું છે. ત્યારબાદ એરપોર્ટ જે સર્કલ છે ત્યાંથી, એટલે કે એરપોર્ટની બહારથી વડોદરા શહેરના મહાનુભાવ દ્વારા સ્વાગત થશે અને ત્યાંથી સ્વાગત કરીને લગભગ 2000થી વધુ બાઇક રેલી દ્વારા એમનું સભા સ્થાન સુધી રેલીના માધ્યમથી અહીંયા ઉપસ્થિત થશે.
આવતીકાલે gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma કે જેઓ નવનિયુક્ત છે ને તેઓનો Vadodara ખાતે અભિવાદન સમારોહ યોજાવાનો છે. ખાસ કરીને વાત કરીએ તો આવતીકાલે gujarat ભાજપ પ્રદેશના નવનિયુક્ત પ્રમુખ Jagdish Vishwakarma Vadodara શહેરની મુલાકાતે છે અને તેઓનો જે અંબાલાલ પાર્ક જે કારેલીબાગ છે કે ત્યાં અભિવાદન સમારોહ યોજાવાનો છે અને હાલ તેની જે તડામાર તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી રહી છે. રાજ્યના ગૃહમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ જે કાર્યક્રમ છે તેમાં ઉપસ્થિત રહેવાના છે અને આખો આ જે કાર્યક્રમ છે તેની અંદર તમામ નાગરિકો તેમજ જે કાર્યકરો છે તેમના માટેની જે બેઠક વ્યવસ્થા છે તે તૈયાર કરવામાં આવી છે. સાથે સાથે તેઓના જે અભિવાદન સમારોહ છે અને તેમના સ્વાગત માટે પણ 500 જેટલી કાર તેમજ 2000 જેટલી બાઇક છે કે તેઓ આ રેલીમાં જોડાશે અને તેમનું સ્વાગત કરશે. અંબાલાલ પાર્કનું જે કારેલીબાગ આવેલું છે અને ત્યાં જાહેર સભાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ નાગરિકો પણ આજે જાહેર સભા છે તેમાં ઉપસ્થિત રહે છે અને જે Jagdish Vishwakarma છે કે તેઓનું અભિવાદન પણ કરશે. અલગ અલગ સમાજના લોકો પણ સ્વાગત કરી શકે તે માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અને સાથે સાથે વાત કરીએ તો સ્વાગત માટે આ વખતે ફૂલહાર નહીં પરંતુ લાઇબ્રેરીમાં ઉપયોગમાં આવતા જે બુક્સ છે તેમજ જે ચોપડા છે તેનાથી આજે સ્વાગત છે તે તેમનું કરવામાં આવશે. ખાસ કરીને આખી આજે બેઠક વ્યવસ્થા છે તેને તૈયાર કરવામાં આવી રહી છે, એટલે ચોક્કસથી હવે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખના જે અભિવાદન સમારોહ છે તેને લઈને તડામાર તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હાલ તો જે રીતે વાત કરીએ તો કાર તેમજ બાઇક છે તેની પણ રેલી યોજાશે અને ત્યારબાદ તેઓ અહીંયા સીધા જે અંબાલાલ પાર્કનું ગાર્ડન આવેલું છે ત્યાં પહોંચશે અને જાહેર સભાને સંબોધન કરશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.